અહીં આપેલું છે ઉદાહરણ એક પોઈન્ટ ચાર કે ધાતુના વિદ્યુત ભારિત ગોળા એને નાયલોનની દોરી વડે લટકાવેલ છે. આકૃતિ એક પોઈન્ટ ચાર એમાં, એટલે કે આ વિભાગમાં દર્શાવ્યા મુજબ અવાહક હાથા વડે પકડેલ બીજો વિદ્યુત ભારિત ગોળો બી, એટલે કે આ એની નજીક એવી રીતે લાવવામાં આવે છે કે તેમના કેન્દ્રો વચ્ચેનું અંતર દસ સેન્ટીમીટર હોય. આનાથી થતું એનું અપાકર્ષણ નોંધવામાં આવે છે. પછી બીજું જ્યારે કીધું છે આપણને કે એક પ્રકાશીય કિરણ વડે તેને પ્રકાશિત કરી પડદા પર તેનું સ્થાનાંતર માપીએ. હવે એ અને બી ગોળાઓને અનુક્રમે સી અને ડી વિદ્યુત ભાર રહિત ગોળાઓ સાથે આકૃતિ એક પોઈન્ટ ચાર બીમાં દર્શાવ્યા મુજબ સ્પર્શ કરાવવામાં આવે છે. હવે સી અને ડીને દૂર કરી બી અને એની નજીક તેમના કેન્દ્રો વચ્ચેનું અંતર પાંચ સેન્ટીમીટર થાય તેમ લાવવામાં આવે છે. તો કુલંબના નિયમના આધારે એનું અપાકર્ષણ કેટલું થશે? એ અને સી ગોળાઓ તથા બી અને ડી ગોળાઓનું પરિમાણ સમાન છે. એ અને બીના કેન્દ્રો વચ્ચેના અંતરની સરખામણીએ તેમના પરિમાણ અવગણો. હજુ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આ જે બંને ગોળાઓ છે એમની વચ્ચેનું જે વિદ્યુત બળ બને છે એ લખીએ તો પ્રારંભિક વિદ્યુત બળ. હવે જો આપણે વિચાર કરીએ તો સૌથી પહેલાં માની લો કે આ જે વિદ્યુત ભાર છે આ એના ઉપરનો વિદ્યુત ભાર આપણી પાસે ક્યુ વન છે અને આ જે ગોળો બી છે એની ઉપરનો વિદ્યુત ભાર ક્યુ ટુ છે અને આ જે દસ સેન્ટીમીટર અંતર આપેલું છે એ આર માની લઈએ. તો અહીંયા માટે એફ બરાબર K Q one Q two by R square, આટલું અપાકર્ષણ બળ બંને વચ્ચે લાગે છે. હવે બીજી જે આકૃતિ છે એમાં એવું કીધું છે કે એ બંને ગોળાઓને એને સી સાથે, બીને ડી સાથે જોડવામાં આવે છે. હવે આપણે જોયેલું છે કે બંનેના પરિમાણ સમાન છે, તો હવે જે વિદ્યુત ભાર છે, હવે આ વિદ્યુત ભાર રહિત ગોળો હતો, હવે જ્યારે બંનેને જોડવામાં આવે તો આના ઉપરનો વિદ્યુત ભાર ક્યુ વન બાય ટુ અને આના પરનો બી ક્યુ વન બાય ટુ બને છે, જ્યારે આનો ક્યુ ટુ બાય ટુ અને ક્યુ ટુ બાય ટુ એ આપણને ખ્યાલ છે. હવે આ ડી અને આ સીને અલગ કરવામાં આવે છે, એટલે ફરીથી એ અને બી વધેલું છે, તો એ ઉપરનો નવો વિદ્યુતભાર ક્યુ બાય ટુ અને બી ઉપરનો પણ ક્યુ બાય ટુ, જ્યારે અંતર છે એ પાંચ સેન્ટીમીટર બને છે. આ જે અંતર છે અહીંયા તમે જુઓ તો આર બરાબર આપણે દસ લીધા, તો હવે જે અહીંયા નવું અંતર છે are dash એ આપણે લઈશું પાંચ સેન્ટીમીટર. પાંચ સેન્ટીમીટર એટલે એ કેટલું થઈ જશે? આ જે આપણે આર લીધું છે એનું અડધું, એટલે કે આર બાય ટુ પણ લખી શકીએ. તો હવે નવું બળ નવું વિદ્યુત બળ માટે એફ ડેશ બરાબર કે ક્યુ વન છેદમાં બે, ક્યુ ટુ છેદમાં બે અને એના છેદમાં આવી જશે આર બાય ટુ એમનો વર્ગ. હવે જો આને સોલ્વ કરીએ તો એફ ડેશ બરાબર K Q one Q two છેદમાં ચાર આનો, અને અહીંયા આવી જશે આર સ્ક્વેર એના છેદમાં પણ ચાર. આ ચારથી ચાર આપણને ખબર છે કેન્સલ થઈ જાય છે, માટે એફ ડેશ બરાબર K Q one Q two by R square, માટે એફ ડેશ બરાબર એફ, જે પ્રારંભિક બળ હતું એટલું જ આ બળ બને છે.